હું છું પૂનમ કવા અને સ્વાગત છે તમારું પૂનમ્સ ફ્લેવર કિચનમાં.
આજે હું તમને બનાવતા શીખવાડીશ પંજાબી મસાલા આલુ tikka.
એના માટે મેં અહીંયા નાની નાની બટેટી લઈ લીધી છે અને ધોઈ લીધી છે અને ત્યારબાદ આવી રીતે આ ફોર્કની મદદથી એને આ રીતે બે ચાર જગ્યાએ આવી રીતે કાણા પાડી દેવાના છે, જેથી મસાલો પણ અંદર જાય અને સરસ બફાઈ પણ જાય. અને ત્યારબાદ હવે એક કુકર લઈ લઈએ છીએ. કુકરની અંદર હું આ બટેટી નાખી દઉં છું. આ છે ખૂબ જ ટેસ્ટી શાક બનશે અને તમે ભૂંગળા સાથે, એઝ એ ભૂંગળા બટેટા પણ ખાઈ શકો છો, પરોઠા સાથે પણ ખાઈ શકો છો. ડ્રાય સબ્જી રેડી થશે. અને તમારે એઝ એ ચાટ ફોર્મમાં પ્રેઝન્ટ કરવું હોય, કંઈ કીટી પાર્ટી હોય, તમારા ઘરે બર્થડે પાર્ટી હોય, તો એઝ એ ચાટ ફોર્મમાં પણ તમે આની ઉપર ગળી ચટણી, મીઠી ચટણી, સેવ, ડુંગળી એવું બધું નાખી દેશો, દહીં, તો એક સરસ ચાટ પણ રેડી થઈ જશે. મેં આની અંદર છે એ એક ગ્લાસ જેટલું પાણી નાખી દીધું છે અને અડધી ચમચી જેટલું મીઠું નાખી દીધું છે. ત્યારબાદ હવે આપણે ગેસ ઓન કરી દઈએ અને એના ઉપર મૂકી દઈએ અને લીડ બંધ કરી દઈએ. મીઠું નાખવાથી મીઠું છે એ એના લીધે જલ્દી કૂક થઈ જશે, છાલ ઇઝીલી નીકળી જશે અને આપણે જે કાણા પાડ્યા છે એની અંદર મીઠું ઉતરશે એટલે બટેટી ખાતી વખતે મોડું નહીં લાગે. અહીંયા કુકર તો ચડાવી દીધું છે. ત્યારબાદ આગળ બીજી પ્રિપેરેશન કરી લઈએ. અહીંયા મેં મિક્સરનું જાર લીધું છે, તમારે ખાંડણીમાં ખાંડવું હોય તો પણ ખાંડી શકો છો. ત્યારબાદ લસણની કળીઓ છે, 15થી 17 લસણની કળી લેવાની છે, એને મિક્સરના જારમાં મેં નાખી દીધી છે. ત્યારબાદ આપણે થોડું મીઠું નાખીશું, 5 ચમચી જેટલું મીઠું નાખવાનું, કારણ કે આમાં પણ નાખ્યું છે, આમાં પણ નાખશું એટલે શાક છે ખારું ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું. ત્યારબાદ આપણે એક મોટી ચમચી ભરીને ધાણા જીરું પાવડર નાખવાના છીએ એની અંદર, અને એક મોટી ચમચી ભરીને લાલ મરચું. લાલ મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. અહીંયા મેં કાશ્મીરી મરચું લીધું છે અને સાથે થોડું તીખું મરચું લીધું છે, એટલે 1થી 1.5 મોટી ચમચી જેટલું મરચું નાખ્યું છે. ત્યારબાદ હવે આપણે આનું મિક્સ ઢાંકણ બંધ કરી અને આને આપણે પેસ્ટ વાટી લઈશું. એકદમ મહીન પેસ્ટ નથી કરવાની, થોડી છે એ અધકચરી રહી તો ચાલે. હવે આપણે એક મસાલો રેડી કરી લઈએ. આપણે જે લસણની પેસ્ટ મિક્સરમાં વાટી હતી એ મેં આમાં લઈ લીધી છે અને ત્યારબાદ એની અંદર નાખવાનું છે 2 ચમચી જેટલું મોળું દહીં. દહીં ખાટું ન હોવું જોઈએ, નહીંતર ખાટો ટેસ્ટ આવશે, એટલે મોળું દહીં લેવાનું છે. ત્યારબાદ આપણે એની અંદર નાખીશું ચણાનો લોટ છે 1 ચમચી જેટલો. ત્યારબાદ હળદર, જે આપણે એની અંદર મસાલા કરવાના છે એ બધા જ આપણે આની અંદર નાખી દઈએ છીએ. એક મેરિનેશન તૈયાર થાય છે. હળદર નાખી છે 5 ચમચી. ધાણા જીરું તો આપણે ઓલરેડી 1-1.5 ચમચી જેટલું નાખી જ દીધું હતું.
ધાણા જીરું તો આપણે ઓલરેડી 1 ચમચી જેટલું નાખેલું છે, તેમ છતાં આપણે થોડુંક નાખીએ, 5 ચમચી જેટલું. અને મરચું ઓલરેડી અંદર છે જ. અને પછી મેં આ લીધો છે ગરમ મસાલો છે. આ એકચ્યુઅલી લસણિયા બટેટાનો મસાલો છે. તમારી પાસે ન હોય તો સાદો ગરમ મસાલો પણ તમે નાખી શકો છો. આ તો મારી પાસે હતું પાઉચ એટલે મેં નાખ્યો છે. કોઈ માર્કેટ જઈને લાવવાની બિલકુલ જરૂર નથી. અડધી ચમચી જેટલો નાખી દેવાનો છે અને ત્યારબાદ છે આ બધું સરસ મિક્સ કરી દેવાનું છે. આપણે છે જે રીતે પનીર tikka બનાવીએ છીએ એવી જ રીતે આજે લસણિયા બટેટા એક અલગ રીતથી બનશે અને બહુ જ ટેસ્ટી લાગશે. આપણે રેગ્યુલર તો બધા ઘરે બનાવતા જ હોય છે, પણ આ એક બહુ યુનિક ટેસ્ટ આવશે. તમે આને આલુ tikka પણ નામ આપી શકો છો આ સબ્જીને. આ મેરિનેશન આપણું રેડી થઈ ગયું છે. આપણું મેરિનેશન રેડી છે. હવે આપણે આ બટેટા છે એ બફાઈ ગયા છે, એની છાલ ઉતારી લીધી છે અને આપણે આની સાથે એની અંદર મિક્સ કરી દઈએ. આ રીતે થોડું થીક જ રાખવાનું છે, પણ જો તમને બહુ થીક લાગે તો થોડું પાણી ઉમેરી શકો છો. અમે જે મિક્સરમાં પેસ્ટ વાટી હતી લસણની, મેં થોડું પાણી નાખી દીધું છે મેં, અને કેમ કે બહુ જ થીક થઈ ગયું હતું. કારણ કે હવે આપણે આને મિક્સ કરી દઈશું. જો બહુ વધારે પડતું પાણી નાખીશું તો એકદમ ઢીલું થઈ જશે અને બટેટા ઉપર મસાલો કોટ નહીં થાય. એટલે સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. અને જો તમારી પાસે ટાઈમ હોય તો તમે 2 કલાક સુધી તમે આને મેરિનેટ થવા દેવાનું છે, અને જો ટાઈમ ના હોય તો 15 મિનિટ અથવા અડધી કલાક આને રેસ્ટ આપવાનો આ રીતે, જેથી મસાલો બધો સરસ અંદર ભળી જાય. અને બહુ જ ઉતાવળમાં છો તો ડાયરેક્ટ આ રીતે મિક્સ કરીને પણ તમે વઘાર કરી શકો છો. મેરિનેટ થઈ ગયું છે. હવે હું આને અડધી કલાક સાઈડ ઉપર મૂકી દઉં છું. એ ગેસ ઉપર મેં એક કઢાઈ મૂકી દીધી છે, એની અંદર 2 મોટા ચમચા તેલ નાખી દીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એની અંદર એક ચપટી જેટલી હિંગ નાખીશું અને હિંગ નાખ્યા બાદ તરત જ આપણે આ બટેટા છે એની અંદર નાખી દઈશું મસાલા સાથે. અને ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખીશું. અહીંયા મેં 500 ગ્રામ બટેટા લીધા હતા, એટલે આટલી ક્વોન્ટિટી છે એ તમે 3 જણાને સર્વ કરી શકશો. હવે આપણે આને સરસ મિક્સ કરી દઈએ. હવે આમાં કોઈ મસાલા નથી કરવાના, કારણ કે ઓલરેડી આપણે બધા મેરિનેશનમાં મસાલા કરી દીધા છે. હવે આપણે આને 5-7 મિનિટ ધીમા તાપે કૂક થવા દેવાનું છે, જેથી ચણાનો લોટ અને મસાલા બધા સરસ કૂક થઈ જાય. મિક્સ કર્યા બાદ મને બહુ જ થોડું થીક લાગતું હતું એટલે એક નાના કપ જેટલું મેં પાણી નાખ્યું છે. હું શોર્ટ લેતા ભૂલી ગઈ હતી, એટલે તમે પણ એક કપ જેટલું પાણી નાખી દેજો એટલે સરસ મસાલો બધો કૂક થઈ જાય, બળે નહીં. અને જો 5 મિનિટ થઈ ગઈ છે, તેલ સરસ બધું બહાર નીકળી ગયું છે. આ તો ડ્રાય સબ્જી બની. જો તમારે ગ્રેવીવાળી સબ્જી બનાવવી હોય તો તમારે પોણો ગ્લાસ જેટલું પાણી નાખીને 5 મિનિટ ઉકળવા દેવું તો ગ્રેવીવાળી સબ્જી રેડી થઈ જશે.
પંજાબી મસાલા આલુ ટિક્કાને મેં સર્વ કરી દીધા છે.
જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો.